નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ભૂગોળ વિષયની અંદર પ્રકરણ નંબર 5 જે છે ભૂમિખંડો અને મહાસાગરો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને વિદ્યાર્થી મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. તમારા સાથે પણ બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે પ્રશ્ન સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. સવિસ્તર જવાબ આપો પહેલો છે. એમાં પહેલો, ભૂમિખંડો અને મહાસાગરોની વહેંચણીની લાક્ષણિકતાઓ સમજાવો. તો ભૂસંચલનના કારણે પૃથ્વીના પોપડાના એક વિશાળ ભૂભાગનું વિભાજન થયું. આ વિભાજિત ભૂખંડો વિવિધ દિશામાં સરકતા ગયા અને ભિન્ન ભિન્ન અંતરે ગોઠવાયા. ભૂખંડોની વચ્ચે નીચાણવાળા ભાગોમાં પાણી ભરાયા. વિશાળ જળરાશિ ધરાવતા વિસ્તારો મહાસાગર અને પાણીની સપાટી કરતાં ઊંચાઈએ આવેલા ભૂમિભાગો ભૂમિખંડો કહેવાયા. ભૂમિખંડો મૃદાવરણ અને મહાસાગરો ના બનેલા છે. બંનેની વહેંચણીની લાક્ષણિકતાઓ જોઈએ તો મહાસાગરો, સમુદ્રો અને ભૂમિખંડોનું પ્રમાણ અનુક્રમે લગભગ 71% અને 29% છે. જોઈએ બીજો, પૃથ્વીના કુલ ક્ષેત્રફળમાં માત્ર 14.08 કરોડ ચોરસ કિલોમીટર ભૂમિખંડો પથરાયેલા છે, જ્યારે પૃથ્વીના લગભગ કુલ ક્ષેત્રફળના લગભગ 36.60 કરોડ ચોરસ કિલોમીટર જેટલા વિશાળ ભૂમિભાગ મહાસાગર રોકે છે. જોઈએ ત્રીજો, ઉત્તર ગોળાર્ધમાં ભૂમિખંડો વધુ વિસ્તાર રોકે છે, તેથી ઉત્તર ગોળાર્ધને જમીન ગોળાર્ધ કહે છે, જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં જળરાશિના વિસ્તારો વધારે છે, તેથી તેને જળ ગોળાર્ધ કહે છે. ચોથો, ભૂમિખંડોમાં ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, આફ્રિકા, એશિયા, યુરોપ તથા એન્ટાર્કટિકા વગેરે ખંડોનો સમાવેશ થાય છે, જ્યારે એટલાન્ટિક, પેસેફિક, હિન્દ, આર્કટિક, એન્ટાર્કટિકાના મહાસાગરોનો સમાવેશ થાય છે. પાંચમો, ભૂમિખંડો અને મહાસાગરો એકબીજાની સામે સામે ગોઠવાયેલા હોય છે. છઠ્ઠો, ભૂમિખંડો અને મહાસાગરોનો આકાર મુખ્યત્વે ત્રિકોણાકાર હોય છે. સાતમો, મહાસાગરો પોતાના દક્ષિણ ભાગમાં પહોળા અને ઉત્તર તરફ સાંકડા બનતા જાય છે, જ્યારે ભૂમિખંડો ઉત્તરમાં પહોળા અને દક્ષિણમાં સાંકડા હોય છે. જોઈએ બીજો પ્રશ્ન, ખંડ પ્રવહન સિદ્ધાંત ચર્ચો. મિત્રો, એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે સંપૂર્ણ પ્રશ્નના જવાબોની ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો તમે જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો ટોપિક વાઇઝ તમને સરસ રીતે આપેલા જ છે, તો તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને લખી શકો છો. આ સિવાય મિત્રો ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા જ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જો બીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલો, ભૂમિ સ્વરૂપ એટલે શું? ભૂમિ સ્વરૂપના પ્રકાર જણાવો. તો આકાર, ખડક રચના, ઊંચાઈ, સમતલ વિસ્તારનું પ્રમાણ, ઢોળાવ વગેરે લાક્ષણિકતાઓ ધરાવતા ભૂમિભાગને ભૂમિ સ્વરૂપ કહે છે. તેને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. પહેલો વિભાગ પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, બીજો દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો અને ત્રીજો છે તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો. અને એના વિશે મિત્રો વિગતે પણ માહિતી આપેલી જ છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નના જવાબો લખી શકો છો. અને મિત્રો ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પેપર્સ બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો ભૂલ્યા વગર મિત્રો તમે એ ગ્રુપની અંદર જોઈન થઈ જજો. બીજો પ્રશ્ન છે, ભૂતકતી એટલે શું? મુખ્ય ભૂતકતીઓ કઈ કઈ છે? તેનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે વિડીયોમાં, જે તમે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ લખી શકો છો. ભૂતકતીઓ ટોટલ 7 છે અને કઈ કઈ ભૂતકતીઓ છે એ પણ આપેલું છે. ત્રીજો છે, ભારતીય ભૂતકતીઓનું સંચાલન સમજાવો. તો ભારતીય ભૂતકતી તેમાંની એક છે. આ ભૂતકતી ભારતીય ઉપખંડ, ઓસ્ટ્રેલિયા ખંડ, ટાસ્માનિયા, ન્યૂઝીલેન્ડ, હિન્દ મહાસાગરનું તળિયું છે અને પેસિફિક મહાસાગરના નૈઋત્ય વિસ્તારના તળિયાની બનેલી છે. ભારતીય ભૂતકતીના ઉત્તર પૂર્વ તરફ સરકવાના કારણે ભારતીય ભૂતકતી અને યુરેશિયન ભૂતકતી વચ્ચે દબાણ સર્જાય છે. તેના પરિણામે હિમાલય પર્વત શ્રેણીનું સર્જન થયું છે અને આજે પણ તેમાં ભૂકંપો થતા રહે છે. એપ્રિલ 2015માં નેપાળમાં થયેલો ભૂકંપ આ જ પ્રક્રિયાનું પરિણામ છે. ભારતીય ભૂતકતી આશરે 75 મિલિયન વર્ષ પહેલાં એન્ટાર્કટિકાથી છૂટી પડ્યાનો અંદાજ છે. આ ભૂતકતી અત્યાર સુધીમાં આશરે 5000 કિમી અંતર કાપ્યું હોવાનું મનાય છે. ભારતીય ભૂતકતીને ઉત્તર હિમાલય પર્વત શ્રેણી તથા પશ્ચિમી અને દક્ષિણમાં હિન્દ મહાસાગર જળમગ્ન પર્વત શ્રેણીઓ બનેલી છે. જોઈએ ત્રીજો, અતિ સંક્ષિપ્તમાં ઉત્તર લખો. એમાં પહેલો, પેન્જિયાનો અર્થ સમજાવો. તો એનો પણ મિત્રો સંપૂર્ણ અર્થ સમજાવેલો જ છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ લખી શકો છો. નેક્સ્ટ હવે આગળ વધીશું. ગોંડવાલેન્ડ વિશે માહિતી આપો. તો એની પણ મિત્રો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે ટોપિક વાઇઝ, જે તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. નેક્સ્ટ જો કયા ગોળાર્ધને જળ ગોળાર્ધ કહેવામાં આવે છે અને શા માટે? તો દક્ષિણ ગોળાર્ધને જળ ગોળાર્ધ કહેવામાં આવે છે અને શા માટે તેની પણ નોંધ લખેલી જ છે.
નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે, નીચેના પ્રશ્નના એક બે વાક્યની અંદર જવાબ આપો. એમાં પહેલો, ખંડ પ્રવહન સિદ્ધાંતને કઈ રમત દ્વારા સમજાવી શકાય? તો ખંડ પ્રવહન સિદ્ધાંતને જીગ્સો ફિટની રમત દ્વારા સમજાવી શકાય છે. બીજો છે, દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા કયા છે? તો પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, ફાટખીણો વગેરે દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે. બીજો છે, કઈ વિચારધારાએ ખંડ પ્રવહન સિદ્ધાંતને અનુમોદન આપ્યું છે? તો ધ્રુવોનું ભ્રમણ એટલે કે બ્લિકેટ, સમુદ્ર તટ પ્રસરણ એટલે કે હેરી હેસ અને ચતુલક, ગ્રીન અને ગ્રેગરી વગેરે વિચારધારાઓને ખંડ પ્રવહન સિદ્ધાંતને અનુમોદન આપ્યું છે. ચોથો છે, મોટી ભૂતકતીઓ કઈ છે? તો પેસિફિક, આફ્રિકા, યુરેશિયન વગેરે મોટી ભૂતકતીઓ છે. નેક્સ્ટ આગળ વધીશું. સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. એમાં પહેલો, મુખ્ય ભૂતકતીઓ કેટલી છે? તો મુખ્ય ભૂતકતીઓ 7 છે. ઓપ્શન એ આપણો સાચો રહેશે. બીજો છે, પૃથ્વી સપાટી પર જલાવરણનો કુલ વિસ્તાર કેટલા ટકા છે? તો આવશે ઓપ્શન સી, 71% છે. ત્રીજો છે, પેન્જિયા એટલે શું? તો પેન્જિયા એટલે ઓપ્શન બી, આદિ મહાખંડ. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે મેસ્કારેન હારમાળ કયા મહાસાગરમાં જળમગ્ન છે? ઓપ્શન ડી, હિન્દ મહાસાગરમાં. પાંચમો જોઈએ, ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વિજ્ઞાનીનું નામ શું હતું? તો આવશે ઓપ્શન એ, આલ્ફ્રેડ વેગનર. પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે, તમારે યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 11નું ભૂગોળ વિષયની અંદર નું સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.